ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
તહેવારો માટે દાણેદાર પોચો કંદોઈ જેવો mohanthal. તો આપણે 1.5 કિલોના માપે બનાવીશું. જો તમારો mohanthal પોચો ન બનતો હોય અને દાણેદાર ન બનતો હોય તો આ રીતે તમે બનાવજો, તમે બહારનો પણ ભૂલી જશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. પરફેક્ટ mohanthal બને એટલા માટે અહીંયા માપ તમારે બરાબર લેવું બહુ જ જરૂરી છે. 500 ગ્રામ મેં કકરો ચણાનો લોટ, એટલે કે જે કોર્સ બેસન આવે છે એ તમારે લેવાનો છે, તો એ 500 ગ્રામ. 400 ગ્રામ જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે અને 500 ગ્રામ જેટલું મેં ઘી લીધું છે. તો 500 ગ્રામ ઘી છે એ બધું આપણે નહીં વાપરીએ, થોડું બચશે એ હું તમને આગળ માપમાં જણાવીશ. હવે સૌથી પહેલાં આપણે ચણાના લોટને દાબો દેવાનો છે. એના માટે જે ઘી મેં લીધું છે એમાંથી જ 50 ગ્રામ જેટલું ઘી, અહીંયા કપનું માપ તમે લ્યો તો 1/4 કપ જેટલું ઘી અને એટલું જ 1/4 કપ જેટલું દૂધ. અહીંયા મેં વાટકી લીધી છે તો 50 ગ્રામ જેટલું ઘી છે એ અડધી વાટકી અને એટલું જ વાટકી ભરી આપણે દૂધ લેશું. હવે બેયને મિક્સ કરી આપણે ગરમ કરવાનું છે. માત્ર ગરમ થાય એટલું જ ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી. માત્ર આ રીતે ગરમ થઈ ઘી છે એ દૂધ સાથે આ રીતે પીગળી જશે. એને ગરમ હોય ત્યારે સાઈડમાં મૂકી અને એક મોટી આ રીતે પ્લેટ લઈ લઈશું અને એમાં કકરો 500 ગ્રામ ચણાનો લોટ અને એને આ રીતે ફેલાવી દઈશું. એના પર જે આપણે ઘી અને દૂધનું મિશ્રણ રેડી કર્યું છે એ બધું જ આપણે આ રીતે રેડી દઈશું. હવે આ મિશ્રણ તમે ઉમેરો તો એ ગરમ હશે તો ગરમ લાગશે. તમે ચમચીથી પણ મિક્સ કરી શકો છો, પણ હું અડી શકું છું એટલા માટે આ રીતે જેન્ટલી, આ રીતે તમને લાગે કે બહુ ગરમ નથી એ રીતે હળવા હાથે તમારે એને ટચ કરવાનું, તો એકદમ ગરમ નથી. તો આ રીતે હવે હું આ રીતે મોણ, તો બધો જ ચણાનો લોટ છે એમાં તમારે ઘી અને દૂધનું આ મિશ્રણથી મોણ દેવાનું છે. લોટને ઉપર નીચે કરતા જઈ અને બધા જ લોટને એકદમ સારી રીતે મોણ લાગી જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. તો આ રીતે એકદમ સારી રીતે મેં મોણ દઈ દીધું. હવે આ રીતે આપણે એને દાબી દઈશું અને ઢાંકી અને 15 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. જો તમારા પાસે ટાઈમ હોય તો તમારે અહીંયા અડધો કલાક જેવું પણ તમે રેસ્ટ થવા દઈ શકો છો. તો આ રીતે દાબો દેવાથી પોચો મોહનથાળ થશે, સાથે દાણેદાર પણ થશે. તો 15 મિનિટ જેવું મેં એને રેસ્ટ થવા દીધું. 15 મિનિટ પછી આ રીતે તમારે એને થોડો છૂટો પાડી દેવાનો. આ રીતે છૂટો પડી જાય એટલે હવે ઘઉં ચાળવાનો જે ચારણો આવે એમાં આપણે ચાળીશું. તો પ્લેટ મૂકી દઈશું, ચારણો મૂકી દઈશું અને આ રીતે બધો જ દાબો દીધેલો ચણાનો લોટ છે એને આ રીતે આપણે ચાળી લેશું. તો આ રીતે દાણો પણ પડશે અને લોટ પણ ચળાઈ જશે. હવે જો તમારા પાસે ચારણો ન હોય અને તમારે આ રીતે દાણો આવો પાડવો હોય તો આ મિશ્રણને મિક્સર જારમાં ઉમેરી, તો થોડું થોડું મિક્સર ઉમેરવાનું છે અને આપણે એને પલ્સ કરવાનું, એટલે મિક્સર જારમાં પણ તમે દાણો પાડી શકો. મેં અહીંયા ચારણાથી આ રીતે બધો જ લોટ ચાળી અને દાણો પાડી દીધો. તો આ રીતે દાણેદાર મોહનથાળનો લોટ છે એ તમે જોઈ શકો છો તૈયાર છે. હવે આપણે મોહનથાળ બનાવીશું. મોહનથાળ બનાવવા માટે આપણે જે ઘી લીધું છે એમાંથી આપણે 200 ગ્રામ જેટલું ઘી અત્યારે ગરમ કરીશું. તો 50 ગ્રામ જેટલું મેં દાબો દેવામાં વાપર્યું, તો હવે 250 ગ્રામ જેટલું ઘી બચ્યું છે એ આપણે ધીમે ધીમે જેમ જેમ લોટ શેકાશે, જરૂર લાગશે એ રીતે વાપરીશું. હવે ઘી ગરમ થઈ જાય એટલે જે આપણે મોહનથાળનો લોટ રેડી કર્યો છે એ બધો જ ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ શરૂઆતમાં મેં અત્યારે થોડી મીડિયમ લો સાઈડ રાખી છે. પછી જેમ જેમ શેકાય એમ તમે લો ફ્લેમ કે મીડિયમ ફ્લેમ, તમને જેટલી ઉતાવળ હોય એ રીતે તમે શેકી શકો. તો આ રીતે મેં લોટ અને ઘી મિક્સ કર્યું. હજી ઘીની જરૂર છે તો આપણે જે ઘી લીધું છે એમાંથી આ રીતે 70થી 80 ગ્રામ જેટલું ઘી મેં અત્યારે ઉમેર્યું. મિક્સ કરીશું એકદમ સારી રીતે અને હવે આપણે 2-3 મિનિટ જેવું એને શેકીશું. પાછું જો જરૂર લાગશે તો હજી પણ થોડો આ રીતે ઘી છે એક સાથે બધું નથી ઉમેરવાનું, થોડું થોડું કરી ઉમેરતા જવાનું છે. અને અત્યારે તમને મિશ્રણ હાર્ડ લાગશે પણ જેમ જેમ શેકાશે એમ એકદમ સોફ્ટ એવું થઈ જશે. તો હવે લોટને આ રીતે ચલાવતા રહી 5 મિનિટ જેવું હું શેકી લઈશ. 5 મિનિટ જેવું મેં એને શેકાતા લાગ્યું. હજી આપણે ઘી થોડું ઉમેરી દઈશું. તો લગભગ હવે 50 ગ્રામ જેટલું ઘી છે એ બચી ગયું. તો હવે મને નથી લાગતું કે જરૂર પડશે, તો હું હવે નહીં વાપરું, પણ જો તમને જરૂર લાગે તો તમે ઘી ઉમેરી શકો છો. તો મિક્સ કરી અને હવે હું 15 મિનિટ જેવું લોટને શેકી લઈશ. અહીંયા લોટને મેં પહેલાં 5 મિનિટ જેવો શેક્યો અને હવે 15 મિનિટ. તો મીડિયમ ફ્લેમ પર તમારે 20 મિનિટ જેવું લાગશે અને સ્લો ફ્લેમ પર જો તમે લોટ શેકશો તો તમારે 30 મિનિટ જેવું લાગશે. હવે લોટને શેકાતા લગભગ બીજી 5 મિનિટ જેવું થઈ ગયું. હું એને થોડીવાર મીડિયમ, થોડીવાર સ્લો એ રીતે શેકી રહી છું, એટલે મને 20 મિનિટ જેવું શેકાતા લાગશે.
તો આ રીતે તો દાણો દેખાય છે, પણ હલકો દાણાનો કલર લાલ થાય ત્યાં સુધી હું શેકીશ. તમારે જો એકદમ લાલ કરવો હોય તો લાલ કરી શકો. હું વધારે એટલે નથી શેકતી કે આ લોટ જો તમે વધારે બહુ શેકી લેશો તો એમાંથી ઘી છૂટું પડી જશે. એટલા માટે ઘી મોહનથાળમાં જે લોટ છે એમાંથી આપણે છૂટું નથી પાડવાનું, માત્ર જે દાણો હોય એનો કલર હલકો લાલ એવો થાય એટલે તમારે લોટને શેકવાનું બંધ કરવાનું છે. તો આ એની એક ટીપ છે. વધારે પડતો જો શેકશો અને ઘી છૂટું પડી જશે તો મોહનથાળમાં ઉપર એક લેયર ઘીનું આવશે, તો એ આમાં ન આવવું જોઈએ, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હવે લોટ શેકાઈ જશે એટલે આ રીતે લોટ ઢીલો થશે. તો પહેલાં તમે શેકવાનું ચાલુ કર્યું ત્યારે થોડો હાર્ડ હતો, જેમ જેમ લોટ શેકાય એમ આ રીતે ઢીલો થઈ જશે. સાથે પહેલાં કલર પીળો હતો, હવે કલર છે એ ગોલ્ડન લાલ જેવો થોડો થવા લાગ્યો છે. અને સાથે એમાં તમે દાણો આ રીતે ચેક કરશો એટલે લાલ એવો દાણો તમને દેખાશે. તો આ રીતે તમે તાવીથાથી ઉપર થોડું લેશો તો દાણો હલકો એનો લાલ કલર આવ્યો છે. અને ઘરમાં એકદમ સારી એવી લોટ સારી રીતે શેકાઈ ગયો એની સુગંધ પણ આવશે. તો હું આટલો શેકી રહી છું ચણાનો લોટ. તમારે જો હજી થોડો લાલ લોટ કરવો હોય શેકવા માટે તો હજી તમે 3-4 મિનિટ જેવું આ રીતે એને ચલાવતા રહી હલકો વધારે પણ લાલ થવા દઈ શકો છો. હવે આપણે એમાં માવો, તો તમારી પાસે જો માવો હોય તો 100 ગ્રામ જેટલો માવો, જો માવો ન હોય તો ઘરમાં રહેલી દૂધની જે મલાઈ હોય એ તમારે 1 કપ જેટલી એટલે કે 200 ગ્રામ જેટલી ઉમેરવાની છે. અહીંયા ગેસની ફ્લેમ મેં થોડી વાર માટે બંધ કરી દીધી છે. તમે જો મલાઈ ઉમેરશો અને એકદમ ગરમ હશે તો ઉભરો આવશે અને બહાર આવશે, એટલા માટે મેં થોડી વાર ગેસ બંધ કરી દીધો. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને ઉભરા જેવું બંધ થઈ જાય એટલે ગેસની ફ્લેમ તમારે પાછી ચાલુ કરી દેવાની. તો હવે મેં ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી. તમે જોઈ શકો છો દાણેદાર પરફેક્ટ એવો આપણો આ લોટ શેકાણો છે. હવે હું એને ગેસ ચાલુ કરી અને 5 મિનિટ જેવું પાછું શેકી લઈશ. ઉપર હલકું મને ઘી દેખાવા લાગે એટલે હું એને શેકવાનું બંધ કરી અને ગેસ બંધ કરી દઈશ. તો આ રીતે ચલાવતા રહી અને મેં એને 5 મિનિટ જેવું લોટને આ રીતે શેકી લીધું. હવે જ્યારે આ 5 મિનિટમાં મલાઈ છે એમાંથી અડધો માવો થશે અને અડધું ઘી થશે, એટલે આપણે આ રેસિપીમાં 50 ગ્રામ જેટલું ઘી ઓછું લીધું છે. તો આ રીતે હલકું ઘીનું લેયર મને દેખાવા લાગ્યું, ઘી છૂટું નથી પડ્યું અને દાણો પણ એકદમ પરફેક્ટ એવો લાલ થઈ ગયો. મલાઈનો પણ માવો હવે થઈ ગયો. ગેસની આંચ બંધ કરી મિશ્રણને નીચે ઉતારી અને 1-2 મિનિટ જેવું આપણે એને ચલાવતા રહેશું. તો હું એને સાઈડમાં ચલાવતી રહીશ, સાથે સાથે આપણે ચાસણી પણ બનાવી લઈશું. ચાસણી માટે એક પેનમાં આપણે 2 કપ જેટલી ખાંડ અને 1 કપ જેટલું પાણી, તો 400 ગ્રામ ખાંડ અને 1 કપ પાણી ઉમેરી મિક્સ કરી અને આપણે એકદમ સારી રીતે ખાંડ પીગળી જાય એ રીતે તમારે એને થવા દેવાનું છે. તો ચલાવતા રહી અને ખાંડ પીગળી જાય ત્યાં સુધી હું એને થવા દઈશ. અહીંયા ગેસની ફ્લેમ મેં હાઈ રાખી અને હું ચાસણીને બીજી 5 મિનિટ જેવું પણ આ રીતે હું ચલાવતા રહી એને થવા દઈશ. તો પહેલાં ખાંડ પીગળી ત્યાં સુધીનો ટાઈમ મેં મેજર નથી કર્યો, પણ પછી આ રીતે ખાંડ પીગળી જાય પછી આ રીતે તમારે 5 મિનિટ પછી ચાસણીના 1-2 ટીપા મેં પ્લેટમાં લીધા, તો ફેલાય છે એટલે ચાસણી નથી રેડી થઈ. આ રીતે તમે તાર ચેક કરશો તો તાર તૂટે છે, તો હજી આપણે એને 1-2 મિનિટ જેવું થવા દઈશું. તો ખાંડ પીગળ્યા પછી 5 મિનિટ જેવું થવા દીધું. હવે પાછું આપણે 2 મિનિટ જેવું, તો ટોટલ ખાંડ પીગળી જાય પછી મેં 7 મિનિટ જેવું થવા દીધું. પછી આ રીતે પ્લેટમાં ચાસણીના ટીપા લેવાના છે. આ રીતે જો ફેલાય નહીં, રેળાય નહીં, મીન્સ આપણી ચાસણી તૈયાર છે. તો આ એક રીત છે એની ચેક કરવાની. અને બીજી રીત છે તાર. એકદમ જાડો તાર થવો જોઈએ. હલકું આ રીતે તમે એને આંગળી વચ્ચે લેશો ચાસણીને તો આ રીતે એનો થીક એવો તાર, હલકું એને ઠંડુ થવા દેશો એટલે એકદમ જાડો એવો થશે. તો આ રીતે તો ચાસણી મેં એકદમ ઓછી લીધી છે, પણ એકદમ જાડો એવો તાર હવે થઈ ગયો. ગેસની આંચ બંધ કરી દઈશું અને ચાસણીને પણ ચલાવતા રહીશું. કડાઈ ગરમ હશે એટલે એ નીચે બરાબર ચીપકી ન જાય એટલા માટે ચલાવતા રહેવાનું છે. તો બેયને મેં સાઈડમાં મૂક્યા. હવે ચોકી જે મીઠાઈની આવે છે એ મારા પાસે છે, તમે થાળીમાં પણ પાથરી શકો. ઘીથી ગ્રીસ કરી દઈશું. મેં બટર પેપર રાખ્યું છે એટલે ઇઝીલી બહાર નીકળી જાય. અને હવે કલર ઓપ્શનલ છે, તમે કેસરને વાટી પાણીમાં બોળી અને પછી એ પણ ઉમેરી શકો છો. હું કલર ક્યારેય નથી વાપરતી, પણ આજે મેં કંદોઈ જેવું કીધું છે એટલા માટે મેં થોડો અમથો જ કલર વાપર્યો છે, ઓરેન્જ ફૂડ કલર. તો વધારે પણ તમે ઉમેરી શકો છો, મેં હલકો જ ઉમેર્યો છે. અને જે મોહનથાળનો લોટ છે એમાં ચાસણી ઉમેરી દઈશું, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે 1 ટીસ્પૂન એલચીનો પાવડર, તો તમને જો વધારે ફ્લેવર ભાવે તો તમે વધારે પણ ઉમેરી શકો છો. હું 1 ટીસ્પૂન જેટલો જ અહીંયા ઉમેરી દઈશ. તો હવે મોહનથાળને આ રીતે 1-2 મિનિટ જેવું તમે ચલાવશો એટલે આ રીતે ઘટ એવું થીક થવા લાગશે. હવે જે ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં આપણે આ રીતે બધો જ મોહનથાળ રેડી દઈશું અને આ રીતે તમારે એને સેટ કરવાનો છે હલકો આ રીતે, અને આપણે એને 4થી 5 કલાક માટે સેટ થવા દઈશું. તો નોર્મલ રૂમ ટેમ્પરેચર પર તમારે 4-5 કલાક જેવો એને રહેવા દેવાનો છે. 4-5 કલાક પછી આ રીતે એકદમ સારી રીતે મોહનથાળ સેટ થઈ ગયો. તમે જો રાત્રે બનાવી અને સવારે પણ આ રીતે સવાર સુધી પણ સેટ થવા દઈ શકો છો.
મોહનથાળને આ રીતે ડીમોલ્ડ કરી દઈશું અને પછી આપણે એના પીસીસ કરી લઈશું. હવે અહીંયા પીસીસ તમારે કેવા નાના મોટા કરવા છે, તો જે દુકાનમાં બહાર તમે મોહનથાળ લેતા હોય તો એ મોહનથાળના પીસીસ એકદમ નાના નાના હોય છે, તો તમે એવા પણ કરી શકો. હું અહીંયા મોટા મોટા જ એના પીસીસ કરી રહી છું. તો આ રીતે મોહનથાળના પીસીસ મેં કટ કરી રેડી કરી લીધા. બદામ, પિસ્તા અને કેસરથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. તમે એકલી બદામથી પણ એને ગાર્નિશ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ એવો સોફ્ટ એવો આપણો મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો. માવાવાળો આ મોહનથાળ છે એટલે એક વીક સુધી તમે એને આપણે શેક્યો છે બરાબર, એટલે એને સ્ટોર કરી શકો છો. એકદમ દાણેદાર પોચો, તો આ રીતે તમે સાઈડમાંથી જોઈ શકો છો, એમાં એકદમ સારો એવો દાણો પડ્યો છે અને આ રીતે તમે એને ખાશો તો મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો પોચો આપણો મોહનથાળ બની તૈયાર થઈ ગયો. તો એકવાર કંદોઈ સ્ટાઇલથી આ રીતે તમે કિલો ઉપર મોહનથાળની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.